ફ્રી મજૂરી છે આમાં, 0% મજૂરી.
0% મજૂરી.
0% મજૂરી, ખાલી ચાંદીના જ પૈસા આપવાના.
क्या बात है सर, क्या बात है सर।
આ બધું એમને તમારા સેવિંગમાંથી કે ભાઈના ખર્ચે નાખવાનું?
ભાઈના ખર્ચે હો.
વાહ દીદી, વાહ દીદી.
અત્યારે ખૂબ મોટી સંખ્યાની અંદર મોરબીના બહેનો A1 જ્વેલર્સમાં પોગી ગયા, કારણ કે અહીંયા ચાંદીના દાગીના ઉપર 100% મજૂરી માફ છે. હા, હાચું કાન. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. ઓલો કન્યા છાત્રાલય વાળો રોડ નથી, ત્યાં તમે પ્રિયા બેકરીથી થોડાક જ આગળ આવો એટલે તરત જ જે પટેલ સ્વીટ આવે છે એની એક્ઝેક્ટ સામે જ A1 jewellers. અહીંયા અત્યારે તમે જો ખૂબ મોટી સંખ્યાની અંદર બધા બહેનો આવી ગયા છે. સારું લાગે ને?
હવ, સારું લાગે હો.
એમ નહીં, ડિઝાઇન બીજાઇન ગમે એવી હે ને?
હવ, ગમે એવી જ છે.
હા, અને એમાંય પાછું ઓફર એટલે એનો લાભ લઈ લેવાનો કા.
હવ હા, એટલે જ આવ્યા હોય ને આજે.
અને અત્યારે શોપના ઓનર પણ આપણી સાથે છે. સૌથી પહેલા સ્વાગત છે તમારું, તમારું નામ કહેજો.
મારું નામ નિલેશ કંજારિયા.
નિલેશભાઈ, કંઈક તમારી અહીંયા વિશેષ ઓફર છે, શું કઈ છે, એ સિવાય કયા કયા દાગીનાઓ મળવાના એના વિશે કયો ને.
આમાં
આપણે અહીંયા કચ્છની ચાંદીના ઘરેણાં મળશે, એ ગેરંટીવાળા.
ઓહો, કચ્છની ચાંદીના.
હા, કંદોરા ગંગા જમના.
હા હા, લગનગાળો આવે હે, મસ્ત ટ્રોલી બોલી ટીંગાડીને બધે લઈ જતા હોય એવું છે.
આમાં તમારે ફ્રી મજૂરી છે આમાં, 0% મજૂરી.
0% મજૂરી
0% મજૂરી, ખાલી ચાંદીના જ પૈસા આપવાના.
એમ? વાહ. ચાંદીમાં આપણી પાસે હાકરાથી માંડીને બીજી કેટલી વેરાયટીઓ ને એમાં કેટલું સ્ટોક કે શું કાંઈ? આ બાજુ તો આખો ખજાનો ખોઈલો.
ચાંદીમાં આપણે જુડા કંદોરા છે, જો ડિઝાઇનો
હા વાહ, એક થી એક ચડિયાતી અલગ અલગ ડિઝાઇન એમ ને. આમાં કેવી રીતે હોય કે કેટલા ગ્રામના હોય ચાખો એક કંદરોને?
30 ગ્રામથી લઈને તમારે 500 ગ્રામની આખી રેન્જ મળશે જોવા તમને, 500 ગ્રામ સુધી.
20 ગ્રામ થી ચાલુ થાય 500 ગ્રામ સુધીના એમ ને?
હા, એમાં ને એમાં અત્યારે તમારે આ પાયલ આવશે,
હા, પાયલ. હા વાહ,
એમાં તમારે 10 ગ્રામથી લઈને તમારે 500 ગ્રામ.
10 ગ્રામ થી ચાલુ થાય 500 ગ્રામ સુધીના હાકરા જેવા જોતા હોય એવા.
હા, જેવા જોઈએ એવા તમારે વેરાયટી તમારે એમાં સવારથી સાંજ સુધી જુઓ તો ઘટે ને એટલી ડિઝાઇન મળશે હાજર સ્ટોકમાં.
બરાબર. હા, ઓહો હો, હા
જો અત્યારે ક્રેચ છે ઓક્સિડાઇઝ વાળા પાયલ, આમાંય ફ્રી મજૂરી જ છે આપણે અહીંયા.
વાહ, એમ જો લિયો, મૂળ ચાંદી નામે કોઈ પણ ખરીદી અત્યારે A1 જ્વેલર્સ માંથી થાય તો એનો બેનિફિટ ખરા એમને માણાને.
પછી આ ચાંદીની ઘડિયાળ
ચાંદીની ઘડિયાળો લઈ આવ્યા હે. પછી આ બાજુ ઈ કયો પટો
94 સ્ટર્લિંગ સિલ્વર હોલમાર્ક વાળું ચાંદી, આમાં 20% મજૂરીમાં ડિસ્કાઉન્ટ.
આ ભાઈઓ માટે હે?
હા,
રેડી કાંઈક તો છે ભાઈઓ માટે, રેડી કેવાય. લિયો, વારો આવી ગયો.
જો એમાં ને એમાં ઓક્સિડાઇઝ કંદોરા.
હા હા વાહ, તમારા ટાઈમે તો આવું કઈ નહીં હોય કા? બહુ પેલા કઈ હતું ને પૈસા નહોતા કા?
પેલા ત્યાં કઈ હતું જ નહીં આવું, પૈસા નહોતા, હવે જ દેખાણા.
હવે જ દેખાણા હે. હા, કેવું ડિઝાઇન બીજાઇન જોઈ કેવું લાગ્યું?
આ તો વજનમાં
સરસ લાગ્યું.
સરસ લાગ્યું ને? હા, એમ જોવું ગમે ને?
ગમે જ ને જોવું.
આ છે ને ઓલી ઝીણી ઓલી હોય ને તો
હા, આપણે જે આ ઓફર ખાસ છે એ કેટલી તારીખ લગીન છે, કેટલો ટાઈમ હે?
15/1થી 25/1 સુધી.
ઓકે, 15/1 થી ચાલુ કરીને 25 10 દિવસ માટે રેડી કહેવાય લ્યો.
10 દિવસ માટે છે. હા
અને એ સિવાય સોનામાં નાની મોટો આ બધે આપણી પાસે છે, એ તો મળશે જ ને?
હા, આપણે ઓર્ડર ઉપર બધી વસ્તુ બનાવી છે.
ઓકે, ઓર્ડર ઉપર જેને જે જોતું હોય એ બની જાય.
ઓર્ડર ઉપર ગમે એ વસ્તુ બની જાય. હા,
તો આપ આપની અનુકૂળતાએ કન્યા છાત્રાલય રોડ ઉપર પ્રિયા બેકરી પછી પટેલ સ્વીટની એક્ઝેક્ટ સામે આવેલા A1 જ્વેલર્સની ચોક્કસ મુલાકાત લેજો. Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.
કેમાં એમાં રાખતું જવું પડશે.